હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? તો જો આજે છે ને આપણે કોઈ મસ્ત જગ્યા પર જવાનું છે, એના માટે રેડી થઈ ગયા છીએ. હું એ જગ્યા તમને બતાવીશ. જો પર્વ પણ રેડી થઈ ગયો છે મસ્ત, અને રવિ પણ રેડી થઈ ગયા છે. જો બંને જણા, ત્રણેય જણા મસ્ત રેડી થઈ ગયા છીએ. હવે બસ નીકળવાની તૈયારી છે. ઓકે, ચલો મળીએ પછી. ચલો ગાઈઝ, let's go. તો ગાઈઝ, આપણે બસ નીકળી ગયા છીએ. સૌથી પહેલાં આઈસીઆઈસીઆઈની ઓફિસ પર જવાનું છે, કારણ કે હું એક આઈસીઆઈસીઆઈ એડવાઇઝર છું, તો આ ટ્રીપ આઈસીઆઈસીઆઈ તરફથી છે. તો આપણે આઈસીઆઈસીઆઈની ઓફિસ પર જઈશું, પણ એ પહેલાં ચલો રસ્તામાં શંકર ભગવાન આવ્યા છે તો શંકર ભગવાનના દર્શન કરતા જઈએ. આ જે શંકર ભગવાન છે ને એ વડોદરાના સુરસાગર તળાવમાં આવેલા છે અને એ જે આખું પૂરેપૂરું છે એ સોનાથી કરેલું છે. તો ચલો ગાઈઝ, હજુ હું તમને આગળ બતાવ. જો ગાઈઝ, તમારા ત્યાં નવરાત્રિની કેવી તૈયારી ચાલુ થઈ થઈ ગઈ છે એ તો ખબર નથી, પણ જો આ વડોદરામાં કેવી નવરાત્રિની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે એ તમે જોઈ શકો છો. તો આપણે અકોટા બ્રિજ પાસે પહોંચી ગયા છીએ. વડોદરામાં રહેતા હશે એમને તો ખબર જ છે કે આ શું છે, પણ જે વડોદરામાં નથી એમને બતાવી દઉં કે આ સોલર પેનલ છે. ગાઈઝ, વિચાર્યું કે ચલો ક્યાંય મગર દેખાય તો તમને બતાવી દઉં વિશ્વામિત્રી નદીમાં, પણ મગર હતો પણ એ પાણીની અંદર હતો, એટલે કેવું કે એ તમને આમાં ક્લિયરલી દેખાય એવું છે નહીં. બાકી વિચાર્યું તો કે આજે ચલો ગાઈઝ લોકોને મગર બતાવીએ કે વડોદરાની અંદર કેવા કેવા મગરો હોય છે. તો ગાઈઝ, હવે આપણે પહોંચી ગયા છીએ આઈસીઆઈસીઆઈની ઓફિસ પર. હવે ત્યાંથી આપણે જવા નીકળીશું riparian રિસોર્ટ પર. તો ચલો ગાઈઝ, let's go. હવે આપણે નીકળી પડ્યા છીએ riparian રિસોર્ટ જવા માટે. પર્વ તો એટલો ખુશ છે ને કે એ તો વાહ, ગાડીમાં બી ડાન્સ કરવા લાગી ગયો છે અને પાછો કેવું કે એના ગમતા સોંગ કરાવીને ડાન્સ કરી રહ્યો છે. એને તો મજા આવી ગઈ કે આજે સ્કૂલ નહીં જવાનું અને બસ બધે ફરવા મળશે, મજા કરવા મળશે. અને પ્લસ તો એ કે એને એવી ખબર છે કે ત્યાં આગળ સ્વિમિંગ પુલ છે, એટલે એને પાણીમાં જવું તો એટલું ગમે છે ને, તો એના માટે એ આજે વધારે ખુશ દેખાઈ રહ્યો છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ riparian the riverside camp. અને ચાલો હવે અંદર જઈએ, અંદર જઈને વધારે જોઈએ આપણે. તો સૌથી પહેલાં તો જો આપણે ડ્રિંક હતું તો આપણે જ્યુસ લઈ લીધો છે અને હવે આપણને બેલ્ટ પહેરાવી અને પછી અંદર મોકલશે, એટલે કે આપણે કોઈ એક્ટિવિટી કરવી હોય તો આપણે એક્ટિવિટી કરી શકીએ. જો રવિએ બેલ્ટ પહેરી લીધો છે, હવે બસ આગળ અંદર અંદર જઈશું અને જોઈશું. જો પર્વતો નીકળી પડ્યો છે, બસ એને તો બધું દેખાવા લાગ્યું કે ભાઈ હિંચકા છે ને આ છે ને પેલું છે ને એવું કરવા લાગ્યો છે, બાય બાય કરી રહ્યો છે.
સ્કૂટર જોયું તો વાવ એસા એવું કરે છે પર્વ. હવે જો એ આગળ હિંચકાને એવું જોઈ અને અને જો એ તો કૂદવા લાગી ગયો. આ પણ ભાઈને કૂદતા તો આવડતું જ નથી. હવે કરશે શું? તો કંઈ નહીં, થોડી વાર કૂદકા લગાવી અને પાછો કેવું કે નીચે આવી જ જશે એ. એ પછી બીજી વસ્તુ જોઈશે ને એટલે બીજી વસ્તુમાં જવા માટે ચલો હવે અહીંયા જઈએ એમ કહેશે. તો ચલો નેક્સ્ટમાં જોઈએ શું છે. તો હવે હું તમને આગળ છે ને તો કે રિઝોર્ટ બતાવીશ. જુઓ કેટલા મસ્ત ઝાડ છે, એકદમ આમ કેવું કે શાંત વાતાવરણ લાગે છે આપણને ત્યાં આગળ. અને બધા કેવું અમુક અલગ અલગ હિંચકાને એવું છે, તો બધા હિંચકાને એવું ખાય છે ને એવું કરે છે. પર્વ બી હિંચકા ખાઈ રહ્યો છે. અને જો હું તમને આ બતાવું છું કે કેવું છે riparianનું એ, તો કેટલી એકદમ મસ્ત, આમ ત્યાં જઈએ ને તો મજા આવી જાય, રિવર સાઈડ છે ને એટલે. જો ગાઈસ, કેટલો મસ્ત વ્યૂ છે. અને કેવું કે અહીંયા બધું જે કે બોટિંગ ને બધું ચાલતું હતું જ, પણ અત્યારે હમણાં જ્યારનો હરણીકાંડ થયો ને ત્યારનું બોટિંગને એવું બંધ કર્યું છે. હું તમને બતાવીશ, રિવરનો વ્યૂ પણ એટલો મસ્ત છે ને કે એકદમ આપણને એનો અવાજ સાંભળવાનો મજા આવે. ખર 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 અવાજ નદીનો ચાલુ જ હોય છે. અને અહીંયા અત્યારે જીપ લાઈન પણ બંધ જ કરવામાં આવી છે. તો બીજી ઘણી બધી એક્ટિવિટીઝ છે, એ એક્ટિવિટીઝ પણ હું તમને બતાવીશ, તો આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ગાઈઝ, તમને part1 કેવો લાગ્યો પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવશો. અને હજુ આગળ નેક્સ્ટ પાર્ટ જોઈએ તો કોમેન્ટમાં part two લખી દેજો. Thank you guys.